નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે કોંગ્રેસના બે ઉમેદવારની જીત માટે ભજન કરવામાં આવ્યા હતા. પાટણમાં લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે. પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત માટે ભજન કરવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે સંત સદારામ બાપા અને કોંગ્રેસના બંને ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરના ફોટા રાખી ભજન કરવામાં આવ્યા હતા. મહિલાઓ અને પુરુષોએ સદારામ બાપાના ભજન કરી કોંગ્રેસના બંને ઉમેદવારોને વિજય બનાવવા સંત સદારામ બાપાના ભજન કર્યા હતા.
સારું કરવા માટે કે તમને બાપુ સહાયતા કરીને જીતાડે એવી અમારી આશા છે.
અ, કોને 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 કોને
ચંદનસિંહ સાહેબને અને ગેનીબેન ઠાકોર.
અ, એના માટે અત્યારે ભજન
એના માટે ભજન કીર્તન અહીંયા રાખેલ છે અને અમને પણ બધાને ખૂબ આનંદ છે અને સદારામ બાપુ આ બંનેની જીત લાવે એવી અમારી આશા છે. બધી ભાઈઓ બહેનો પ્રાર્થના કરીએ છીએ બે હાથ જોડીને કે બાપુ આ બંનેની જીત લાવે એવી અમારી દરેકની આશા છે. તો બાપુ આપણી દરેકની આશા પૂરી કરશે.
હું પ્રેમનગર ગામનો છું. આ કાર્યક્રમ એ હતો કે અમે સદારામ બાપુની જે એમની મૂર્તિ ને બે ઉમેદવારને, જે ઉમેદવાર છે ચંદનજી ઠાકોર બનાસકાંઠા જિલ્લામાં,
પ્રાર્થના કરા છે, પ્રાર્થના કરીએ.
પાટણ
પાટણ જિલ્લામાં, બનાસકાંઠા જિલ્લામાં જ્ઞાનીબેન, આ બે ઉમેદવાર જીતે ને પરમ કૃપાળુ સદારામ બાપુ એટલી દયા કરે કે બેને વિજય બનાવે.
કેવી શ્રદ્ધા તમને?
અમને એટલી શ્રદ્ધા છે કે બાપા અમને ખરેખર કૃપા કરી બેને વિજય બનાવશે.
Deepak Sathwara, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.